ગામમાં ગૌચર જમીન પર શા માટે દબાણ છે? ગામમાં ગૌચર જમીન પર શા માટે દબાણ છે? શું સરકારને કોઈ પણ રીતે તપાસ કરવાની જરૂર રહેતી નથી? આ જમીનના કાયદેસરના સાત બારો ગૌચર જમીનના બોલે છે, પરંતુ વાસ્તવમાં પરિસ્થિતિ કંઈક ઓર જ હોય છે. સરકારે હરેક ગામની અંદર પંચાયત બનાવી છે, તેમજ પંચાયતની અંદર બોડીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં તમામ ભાગ વાઇઝ અધિકારીઓને નિવૃત્ત કરવામાં આવે છે. છતાં પણ ગંભીર પ્રશ્ન એ છે કે ગામની અંદર ગૌચર જમીન પર શા માટે દબાણ છે? શું દબાણ કરનાર ઉપર ખરેખર કાર્યવાહી થતી નથી? મુખ્ય નાગરિક તરીકે પ્રથમ જવાબદારી ગ્રામ પંચાયતની હોય છે. આ ઉપરાંત કેટલાક ગામની અંદર તો રાજાશાહી વખતના જૂના જૂના ડેમો, તળાવો બનેલા છે, એની ઉપર પણ દબાણ કરી તળાવને પણ પૂરી દેવામાં આવી અને તેના ઉપર મકાનો બની ગયા છે. તો વિકાસ નાલા નદીની અંદર પણ અત્યારે મકાન તેમજ ફેક્ટરી બની ગઈ છે. તો ખરેખર આ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીને ધ્યાન દોરી અને પંચાયત ઉપર લાલ આંખ કરવાની જરૂર છે. હરેક ગામની અંદર હરેક પંચાયત ઉપર લાલ આંખ કરવી જોઈએ. કચ્છ એ આપણો સૌથી મોટો જિલ્લો છે, જેની અંદર હરેક જગ્યા ઉપર પાંચ એકર જમીન હોય અને પછી દબાણ હોય એવા મોટા મોટા કિસ્સાઓ રેકોર્ડ પર પણ છે. દરેક ગામમાં કામો માટે મોટી મોટી ગ્રાન્ટ સરકાર દ્વારા આપવામાં આવે છે, પરંતુ ગ્રાન્ટ આપવા છતાં પણ કામ શા માટે થતા નથી? ગ્રાન્ટ ગામના કામો માટે શા માટે વપરાતી નથી? ગામમાં તળાવ ખોદવાના, ચેકડેમ બનાવવાના સરકારશ્રીના ધાર્યા ધોરણ નિયમ પ્રમાણે એટલી મોટી ગ્રાન્ટો આવે છે કે ગામ એકદમ સુંદર અને સરસ થાય. ગ્રાન્ટ વપરાતી નથી, ગ્રાન્ટ પેન્ડિંગમાં રહેવામાં આવે છે, ગ્રાન્ટ પાછી મોકલવામાં આવે છે. આપણા ગામડાની અંદર સ્વચ્છતા અભિયાન માટે સરકાર શ્રી મોદી સાહેબ શ્રી એટલી મોટી ગ્રાન્ટ આપે છે. ક્યાંક ને ક્યાંક ચાવ થઈ જાય છે અથવા ક્યાંક ને ક્યાંક વાંધો થાય છે. આપણા ગામડાની અંદર મુખ્ય નાગરિકની જવાબદારી હોવી જોઈએ. મુખ્ય નાગરિકને ખરેખર ધ્યાન દોરવું જોઈએ, ખાલી મુખ્ય નાગરિક બનવું ન જોઈએ. પોતાની ગ્રાન્ટ ગામના વિકાસ માટે વાપરવી જોઈએ. કયા કારણથી ગામની અંદર ઘર, સરકારી જમીન, ગૌચર જમીન, મોટી મોટી વાડીઓ બની ગઈ છે? કેમ આટલા મોટા મોટા દબાણ થઈ ચૂક્યા છે? ગૌચર જમીન આપણી ગાય માતા માટે રાખવામાં આવે છે, તો નાગરિકને જવાબદારીમાં હોવું જોઈએ. પહેલાના લોકો જ્યારે આ ગૌચર જમીનનો પરિપત્ર શા માટે રાખી ગયા છે એ બાબત મુખ્ય નાગરિકને પણ ધ્યાનમાં હોવી જોઈએ. ગામમાં સુવિધામાં થોડોક પણ અભાવ હોય, સ્કૂલ કે આંગણવાડી છે, આ બાબતે ક્યારે પણ ઉચ્ચ અધિકારીએ ગ્રાઉન્ડ રિપોર્ટ કરેલ નથી. ખરેખર જો છુપતીથી ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવે તો જો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે તે અટકાવી શકાય તેમ છે.
ગાંધીનગરથી જાણ કર્યા વગરની ટીમ આવે અને ડાયરેક્ટ મધ્યાહન ભોજનની તપાસમાં જાય, સ્કૂલ આંગણવાડીઓ છે ત્યાં જાય અને તપાસ કરે કે જમવાનું આ લોકોને કેવું ખવડાવવામાં આવે છે. બહુ ગંભીર બાબત છે. લોકો આ બાબતે કંઈ બોલવા જ તૈયાર નથી, આગળ આવવા તૈયાર નથી. મોદી સાહેબ શ્રી સરસ ગ્રાન્ટ આપે છે, મોટા મોટા સાધનો આપ્યા છે કામ કરવા માટે, તેમજ ક્રિકેટ રમવા માટે, આંગણવાડી માટે પૂરતું રાશન આપે છે, તો શા માટે નીચલા કર્મચારીઓને તકલીફ થાય છે? લોકોને ખવડાવવામાં ભ્રષ્ટાચારમાંથી ખરેખર મુક્ત થવું જોઈએ. તાલુકા વાઇસ ગામડું આવતું હોય ત્યાંના મુખ્ય નાગરિકની પણ જવાબદારી રહે છે આ તમામ બાબતો પર, તેમજ ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી હોય છે, પરંતુ ક્યારે પણ આ બાબતે લાલ આંખ શા માટે નથી કરતા? આ તમામ ચક્રમાં ક્યાંક ને ક્યાંક સંકલન થાય છે. હકીકત બહાર આવે તો લોકોને ઘણો બધો ફાયદો થઈ શકે છે. સરકાર તરફથી જે ગ્રાન્ટ મોકલવામાં આવે છે, નીચે સુધી ગ્રાન્ટ પહોંચે છે, પછી આ ગ્રાન્ટ ગામના વિકાસ માટે કેમ નથી વપરાતી? જેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે એટલું કામ શા માટે નથી થતું? આ બધા પ્રશ્નોથી લોકો વાકેફ તો છે, પણ જાણતા નથી કે ગ્રાન્ટ આવી છે, ગ્રાન્ટમાંથી આપે છે, કોઈ દાતા નથી આપતો. આપણી સરકારમાંથી જ આપણને પૈસા મળે છે. સરકારમાંથી કે ગ્રાન્ટ આવે છે જે સામાન્ય વ્યક્તિ સુધી શા માટે પહોંચતા નથી?